તો નમસ્કાર મિત્રો, તમે લોકોએ મારી પાસે એક એડ્રેસ માગ્યું હતું અને એ એડ્રેસ હતું ઓર્ગેનિક ફૂડ બજારનું. તો તમારી રિક્વાયરમેન્ટને ધ્યાનમાં રાખીને હું આ વિડીયો થોડો બનાવી રહ્યો છું કે અગાઉ આપણે એક બે વિડીયો આ માર્કેટના બનાવેલા છે, ઓર્ગેનિક food market, બરાબર, પાલ રોડ, અને લોકેશન છે એ તમને ખબર જ છે કે કેબલ બ્રિજ સુરતમાં એક જ છે અને એ કેબલ બ્રિજની નીચે નદી કિનારે. હવે પહેલાં આ પ્રમાણે અહીંયા ભરાતું કે અત્યારે અહીંયા પાણી છે. અહીંયા આ બાજુ જે જમણી બાજુ તમને આ બાજુ જે ખેતર દેખાશે, આ જે ખેતર દેખાશે, આ ખેતરમાં સરસ મજાના ઝાડોની વચ્ચે ભરાતું હતું, પણ એ ચોમાસા સિવાયની ઋતુમાં હજી પણ ત્યાં ચાલુ જ રહેવાનું છે. પણ અત્યારે તમે જુઓ કે ત્યાં ખૂબ પાણી છે. હવે ખૂબ પાણી હોવાથી આ લોકોએ લોકેશન બદલ્યું છે. આ છે બ્રિજ, આ કેબલ બ્રિજ છે, તમને દેખાશે સામે કેબલ બ્રિજ છે, બરાબર. તો આ કેબલ બ્રિજથી અહીંયા તમે આવો એટલે આ શરૂ થાય અને આ બાજુ તમે જશો એટલે આ સિટાડેલ, ઓકે. અહીંયા આ બાજુ તમે જાઓ એટલે આ તમારો Pal RTO Road આવી જશે. તો મિત્રો, એ લોકોએ હવે અત્યારે ચોમાસાના કારણે આ પ્રમાણે લોકેશન સેટ કર્યું છે. તમે જોઈ શકો કે થોડી પલળેલી વસ્તુ હોય તો આ પ્રમાણે મૂકી છે. બાકી તમે અહીંયા પણ જુઓ તો એ આ રીતનું આ રોડ પર થોડાક તમે કેબલ બ્રિજથી આગળ જાઓ એટલે ડાબી બાજુ ટર્ન થઈ જવાનું, બરાબર છે. નદી કિનારો આવી જાય અને અહીંયા કોર્નર પર જ આ રીતના આખું સેટઅપ કરેલું છે. તમે જોઈ શકો કે છેક ત્યાંથી આ લોકોએ જેટલી જેટલી વસ્તુઓ આ પ્રમાણે પોતાની કાર છે, ફોર વ્હીલ છે, એમાં લઈ લઈને ઊભા છે. ઓકે મિત્રો, તો આ વિડીયો બનાવવાનું કારણ એક જ હતું કે ઘણા મિત્રોએ કોમેન્ટ કરેલી કે અત્યારે ભરાય છે કે નથી ભરાતું. ભરાય જ છે, પણ અત્યારે થોડી સંખ્યા ઓછી છે. કેમ કે ત્યારે તમે જે મેઇન લોકેશન છે ને, મેઇન લોકેશન જે મેં તમને પહેલાં બતાવ્યું, ખૂબ જ લોકો આજુબાજુના ગામડાઓમાંથી આવે છે. અને અત્યારે તમે જુઓ તો છતાં હું બતાવવાનો પ્રયત્ન કરું કે થોડી સંખ્યા ઓછી છે, પણ આ પ્રમાણે બધી વસ્તુઓ તમને અથાણા છે, એ છે, હજુ ચાલુ જ છે. આપણા જૂના વિડીયોમાં એ બધું બતાવેલું છે, પણ ચોમાસાના કારણે લોકેશન બદલાણું છે. આ છે world best turmeric,
best turmeric. એને સર્ચ મારો ને તો તેમાં આ જ આવે એમ કે છે.
ઓકે, લંકાડોંગ હળદર,
આ નામ લખેલું છે ને એ જ આવે.
હા, નમસ્તે. આ જે હળદર છે એ દુનિયાની એક નંબરની હળદર ભારત દેશમાં મેઘાલયમાં થાય છે. મારી વિનંતી છે, તમે ગૂગલમાં સર્ચ કરજો તો કઈ હળદરનું નામ આવે. આ એ દુનિયાની સર્વશ્રેષ્ઠ હળદર છે અને શા માટે એને સર્વશ્રેષ્ઠ કહેવામાં આવે એ પણ તમને ગૂગલમાં મળશે. અને હું આ વડીલને મારો એક રાઇટઅપ આપું છું, એનો લેખ લખેલો છે, એ ખાસ તમે વાંચજો. હા, 1 કિલો લઈ આવો,
લાલ લસણ, ઓર્ગેનિક લસણ.
ખાલી મીઠાના. આ ભાવ તો એક જ છે.
લાલ લસણ છે, પપૈયું, એકદમ ઓર્ગેનિક. ઓર્ગેનિક મતલબ કે પાવડર કે એવું કંઈ નહીં નાખતા આ લોકો. આપણા અગાઉના વિડીયોમાં પણ તમને એ આપણે ડિક્લેરેશન કર્યું છે, બરાબર.
હવે
દેશી ઓર્ગેનિક પપૈયું. હા, આ છે જામફળ. ઓકે, એકદમ દેશી દાડમ. મિત્રો, આપણે લેટ પડ્યા. અહીંયા આવો ને તો લગભગ સવારમાં 8 વાગે શરૂ થઈ જાય અને 9:30 10 વાગ્યા સુધી આવી જવાનું. આપણે ઘણા બધા લેટ પડ્યા છીએ, એટલે આજે તમે જુઓ તો ઘણું બધું ખાલી થઈ ગયું. આ આખી જે લાઈન છે ભરેલી હોય, તો અવશ્ય આ પ્રમાણે આવો તો ચોમાસાની ઋતુમાં આ બહારની સાઈડે ભરાય છે. આ ઓર્ગેનિક ફૂડ માર્કેટ છે સુરતનું. ઓકે, તો મિત્રો થોડુંક બતાવવાનો પ્રયત્ન કર્યો. આ પ્રમાણે હજી પણ એકાદ બે જગ્યાએ વસ્તુ છે. આ ઘી છે, ક્રિસ યોગ, એટલે આ પ્રમાણેની વસ્તુઓ છે, પણ આપણે લેટ પડ્યા છીએ એટલે બહુ થોડું ઓછું જોવા મળે. તો અવશ્ય આવજો, સમય વહેલો પસંદ કરજો. આ લોકોનું પેકઅપ શરૂ થઈ ગયું, 10:30 11 વાગે એટલે પેકઅપ શરૂ થઈ જાય.
નાખીને ઢાંકી દે માટી નાખીને એનું સ્વાદ આવે. પછી એને કાઢીએ, ધોઈએ, પછી ફોલીએ.
તો બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. મળીએ બીજા કોઈ બ્લોગની અંદર. ત્યાં સુધી હા મજા માણો. Take care, bye bye, see you soon, bye.